પરમાત્માએ આપેલી પ્રસાદી એટલે આપણું મનુષ્ય જીવન, અને આપણું મનુષ્ય જીવન એટલે પરમાત્માએ આપેલી પ્રસાદી. આ પરમાત્માએ આપેલી અદ્ભુત પ્રસાદી આપણા જીવનને ફળીભૂત કરતી હોય છે, અને એ ફળીભૂત કરતી હોય ત્યારે પરમાત્મા આપણી સાથે રંગે અને સંગે રમતા હોય છે. સાહેબ, મહાત્મા ગાંધીજીનું જીવન જુઓ, સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન જુઓ, સત્યને માર્ગે હાલે અને સમાજને સાસો રાહ અને સિદ્ધાંત બતાવ્યો, કારણ કે સત્ય હતા અને સનાતન વાતો કરતા ગયા. વાલા ભક્તો, ઈ સરદાર વલ્લભભાઈ પટેલ, ઈ મહાત્મા ગાંધી, એમના જીવનમાં શું ઘટે વાલા ભક્તો કે આપણે એની અતિશયોક્તિ પણ કહીએ કે ના કરી શકીએ. માટે ફરી ફરીને પરમાત્માની મૂર્તિમાં હેત કરી લેવું. જો પરમાત્માની મૂર્તિમાં હેત કરશું ને વાલા ભક્તો, તો જીવન આપણું સંગીતમય, સાધનામય, દિવ્ય ગતિમય. હે વડતાલ વિહારી હરિકૃષ્ણ લક્ષ્મીનારાયણ દેવની છત્ર છાયામય મૂર્તિની અંદર અખંડ આપણે બિરાજમાન રહીએ, અખંડ આપણે બિરાજમાન રહીએ તો શું ન થાય, શું ન થાય. હરિકૃષ્ણ મહારાજ મારા વાલા વાલા મારા મારા મહારાજ, મારા વાલીડા મહારાજ, હે ઘનશ્યામ મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, હે દેવાદિદેવ, હે લક્ષ્મીનારાયણ દેવ. વડતાલ મધ્ય જાય હરિકૃષ્ણ મહારાજના દર્શન કરીએ, લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરીએ, શ્રી કૃષ્ણ પરમાત્મા અને રાધિકાજીના દર્શન કરીએ, વાસુદેવ નારાયણના દર્શન કરીએ, ગોમતી તળાવમાં સ્નાન કરીએ. વાલા ભક્તજનો, કલ્યાણ આટલી વાતમાં જ છે, કલ્યાણ આટલી વાતમાં જ છે. એ જ્ઞાનબાગની અંદર જઈએ અને દાદા ખાસરનો દરબાર આપણને નિર્માણ પામેલો દેખાય. વાલા ભક્તજનો, આ બધું દર્શન કરીએ અને આ બધું યાદ રાખીએ તો અંતકાળ આવે ને આપણો, ત્યારે પરમાત્માના વિમાન લઈને આવવું પડે, આવવું પડે, આવવું પડે ને આવવું પડે. કારણ કે પરમાત્મા તો પોતાના ભક્તની રાહ જોઈને બેઠા હોય, પોતાના ભક્તની રાહ જોઈને બેઠા હોય. એટલા માટે સદાય મૂર્તિમંત છે, સદાય મૂર્તિમંત છે. માટે વાલા ભક્તજનો, જીવનની અંદર પરમાત્માની આ દિવ્ય ગતિ, દિવ્ય શક્તિ આપણને એક અનુભૂતિ કરાવતી હોય, એક અનુભૂતિ કરાવતી હોય. વાલા ભક્તો, જીવન સંગીતમય સાધના, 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 સાધના.